ખેડૂત ભાઈઓ, આપણા મધ્ય ગુજરાતમાં એટલે કે અમદાવાદ જિલ્લો, ખેડા, આણંદ આ વિસ્તારમાં ડાંગરનું વાવેતર આપણે ત્યાં ખૂબ મોટા પાયે થાય છે. અને ડાંગર બે ઋતુમાં વવાય છે, ચોમાસું એટલે કે ખરીફ ઋતુ અને શિયાળુ એટલે કે રવિ ઋતુ. ચોમાસું ખરીફ ઋતુના વાવેતર માટે જે ધરુવાડિયા તૈયાર કરવાના હોય એને માટેનો અત્યારે સમય ચાલી રહ્યો છે. ખાસ કરીને મે મહિનાના છેલ્લા દિવસો અને જૂન મહિનાની શરૂઆતના દિવસો, પહેલું પખવાડિયું, આ એને માટેનો શ્રેષ્ઠ સમયગાળો ગણાય છે લાંબા ગાળાની ડાંગરની ધરુવાડિયાની તૈયારી માટેનો. અને તેથી ડાંગરના ધરુવાડિયામાં બીજથી લઈને ખાતર સુધીની જે કાંઈ વ્યવસ્થાપન આપણે કરવાનું છે એના ઉપર આપણે એક સામાન્ય ચર્ચા એટલા માટે કરીએ છીએ કે એ વિસ્તારના આપણા દર્શકો તરફથી કેટલીક ભલામણો આ મુદ્દાને લઈને જ્યારે આવે છે ત્યારે એની ચર્ચા કરવી આપણા માટે જરૂરી બની જાય છે મિત્રો. તો આ વિડીયોમાં આપ સૌ મિત્રો બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, ડાંગરના ધરુવાડિયા માટે આપણે બીજથી શરૂઆત કરીએ તો 1 એકર વાવેતર આપણે ડાંગરનું કરવું છે તો એને માટે લગભગ 300 મીટર વિસ્તારમાં આપણે ધરુવાડિયું તૈયાર કરવું એટલી જગ્યા આપણા માટે જરૂરી છે. પછી એમાં 50 મીટર કે 75 મીટર આપણે વધારો પણ કરી શકીએ છીએ અને લગભગ 300 મીટરમાં આપણે એનો ઉછેર પણ કરી શકીએ છીએ. બીજનો જે દર છે એને માટે જુદું જુદું પ્રમાણ હોય છે. એ એટલા માટે કે આપણે કઈ જાતનું બીજ વાવીએ છીએ એના આધારે દાણાની જે સાઈઝ છે એ પ્રમાણે આપણે એનું વજન નક્કી કરવાનું હોય છે. અને સરેરાશ આપણે જોઈએ તો લગભગ 7, 7.5 કે 8 કિલો જેટલી સરેરાશ 1 એકર માટે બીજની આપણી જરૂરિયાત હોય છે. એનાથી વધારે પણ મોટો દાણો જેનો જે બીજનો હોય એના માટે થોડી ઘણી એનાથી વધારે જરૂરિયાત રહેતી હોય છે. તો બીજ જે છે એની પસંદગી માટે કોઈ પણ જાતની અહીંથી ભલામણ હું નથી કરતો, એટલા માટે કે તમે જે વિસ્તારમાં વાવેતર કરો છો, જે વિસ્તારમાં તમારો વસવાટ છે, એ વિસ્તારની તમારા આસપાસના ગામડાની તમારી પોતાની જે કાંઈ વાવેતરની પદ્ધતિઓ હોય અને એમાં જે અનુકૂળ હોય એ બીજનું વાવેતર કરવાનો આપે આગ્રહ રાખો. કોઈ પણ પ્રકારના જાહેરાતોના માળખાની સાથે જોડાય અને આ બીજ વધારે સારું છે એમ ગણી અને વાવેતર કરવાથી બચવું. આપણા અનુભવના આધારે આપણે વાવેતર કરવું એ હિતાવહ છે આપણી ખેતી માટે. બીજ ઉપરાંત બીજને પટ આપવાની જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા માટે આપણે કમસે કમ એને 3થી 4 ગ્રામ જેટલો, 1 કિલોગ્રામ બીજની સામે 3થી 4 ગ્રામ જેટલો ફૂગનાશક કોઈ પણ દવાનો પટ આપણે એને આપી શકીએ છીએ. અને ફૂગનાશક જે કાંઈ દવાઓ છે એ દવાઓ આપણે મોટાભાગના ખેડૂતો આપણે વાપરતા હોઈએ છીએ, જેમ કે ટ્રાઇકોડર્મા પાવડર પણ આપણે એમાં વાપરી શકીએ છીએ, સાફ પાવડર આપણે વાપરી શકીએ છીએ, મેન્કોજેબ પાવડર આપણે એમાં વાપરી શકીએ છીએ. આ બધી દવાઓ બીજના ઉપચાર તરીકે આપણે એનો પ્રયોગ કરીએ છીએ, પણ 1 કિલોગ્રામ બીજની સામે 3થી 4 ગ્રામ એનું પ્રમાણ હોય છે. બીજું કે ડાંગરનું જે બીજ છે એની અંદર કેટલાક બીજ ન ઉગવા લાયક પણ હોય છે અને એ ન ઉગવા લાયક જે બીજ છે એને છૂટા પાડવા માટેની ડાંગરના ધરુવાડિયાની જે તૈયારી છે, એની જે પ્રક્રિયા છે, એ પ્રક્રિયા એવી છે કે મીઠાનું દ્રાવણ આપણે તૈયાર કરીએ. મીઠાનું દ્રાવણ એટલે કે પાણીમાં સાદું મીઠું નાખીને મીઠાનું દ્રાવણ તૈયાર કરીએ અને એમાં 2 કલાક 3 કલાક એટલા સમય માટે આપણે બીજને બોળી રાખીએ. એટલે જે બીજ નહીં ઉગવા લાયક, જેનું જર્મિનેશન નથી થવાનું કુદરતી રીતે, એ બીજ ઉપર તરી આવશે અને ઉપર તરી આવેલા બીજને આપણે અલગ કરી શકીએ છીએ અને બાકીના જે બીજ તરી નથી આવ્યા એ જર્મિનેશન માટે લાયક છે એવું ગણી અને એનો આપણે છંટકાવ કરી શકીએ છીએ. ખાતરનો જે માપ છે, ખાતરની જે જરૂરિયાત છે એને જો આપણે સમજવાનો પ્રયાસ કરીએ તો ખાતરમાં બાકીની તમામ આપણી પાક પદ્ધતિઓ છે એની જે મુખ્ય જરૂરિયાતો છે એ જ જરૂરિયાતો આપણા ડાંગરના પાકની પણ છે. પણ ડાંગરના પાકમાં વિશેષ જરૂરિયાત એક તત્વ જેને ઝીંકના નામથી આપણે ઓળખીએ છીએ, તો ઝીંક તત્વ એના ધરુવાડિયાથી જ એને મળે આ વ્યવસ્થા આપણે અવશ્ય કરવી. 1 એકર માટે જ્યારે આપણે ધરુવાડિયું તૈયાર કરતા હોઈએ છીએ ત્યારે એની અંદર આપણે ડીએપી તો 2 થી 2.5 કિલો, યુરિયા 2 થી 2.5 કિલો, ડીએપી ની બદલીમાં આપણે એમોનિયમ સલ્ફેટ જો વાપરતા હોઈએ તો યુરિયાનું પ્રમાણ થોડું વધારવું, એટલા માટે કે એમોનિયમ સલ્ફેટમાં યુરિયાનો ભાગ નથી આવતો. ત્યારબાદ આપણે એનપીકે 12-32-16 વાપરીએ છીએ પાયામાં, તો પણ યુરિયા તો આપણે સાથે મેળવવું પડશે, કારણ કે યુરિયા એ વિશેષ જરૂરિયાતનું તત્વ છે. તદુપરાંત આપણે એની અંદર લગભગ આટલા ધરુવાડિયામાં એટલે કે 1 એકરના ધરુવાડિયામાં 1 કિલોગ્રામ જેટલું કે 700 થી 800 ગ્રામ જેટલું એને ઝીંક તત્વ મળી રહે, આ સૌથી મોટી એની અગત્યની જરૂરિયાત છે. તદુપરાંત એક તત્વ ખાસ કરીને શક્ય હોય અને જો મળી શકે તો ખોળ, અને એવો ખોળ કે જે ખોળ ડાંગરના ધરુવાડિયા માટે ખૂબ ઉપયોગી ગણાય છે, એ ખોળ છે આપણો રાયડાનો ખોળ. રાયડો કે સરસવનો ખોળ જો આપણને મળી શકે તો એક ધરુવાડિયું એટલે કે 1 એકરનું ધરુવાડિયું જ્યારે આપણે તૈયાર કરીએ છીએ ત્યારે એમાં ઓછામાં ઓછો 5 કિલોગ્રામ જેટલો ખોળ આપણે અવશ્ય આપીએ. એ એક પ્રકારનું જીવંત ખાતર છે એવું ગણી અને આપણે એને આપવાનું છે. એની અંદર જે કાર્બનિક તત્વો છે એ કુદરતી કાર્બનિક તત્વો, બાકીના જે પોષક તત્વો આપણે રાસાયણિક સ્વરૂપમાં આપીએ છીએ એ રાસાયણિક સ્વરૂપમાં આપેલા આપણા બાકીના પોષક તત્વોને છોડ સુધી પહોંચવામાં ખૂબ અગત્યનું એજન્ટ છે અને એ અગત્યનું એજન્ટ હોવાના કારણે એની કામગીરી ખૂબ જરૂરી છે. એની હાજરી હશે તો બાકીના તત્વો એ સારી રીતે લઈ શકશે. ધરુવાડિયું કેવી જમીનમાં આપણે નાખી શકીએ તો ધરુવાડિયું નાખવા માટે ઓછા નિતારવાળી અને જે જમીન તાકાતવાળી છે એવી જમીનમાં આપણે ધરુવાડિયું તૈયાર કરીશું તો એની અંદરથી ભેજ જતો રહેવાનો જે પ્રશ્ન ઉપસ્થિત થતો હોય છે એ પ્રશ્ન એની અંદરથી ઉપસ્થિત નહીં થાય. સમયની આપણે વાત કરીએ તો જૂન મહિનાના પહેલા પખવાડિયા દરમિયાન આપણે લાંબા ગાળાની ડાંગરનું ધરુવાડિયું અવશ્ય તૈયાર કરી લેવું જોઈએ, કારણ કે ત્યાર પછી લગભગ 3 અઠવાડિયાથી વધી અને 4 અઠવાડિયા, ત્રીજાથી ચોથા અઠવાડિયાની વચ્ચેના દિવસો દરમિયાન એ ધરુવાડિયું રોપણ માટે તૈયાર થઈ જતું હોય છે અને એ એનો બેસ્ટ સમય છે રોપણ માટેનો. અને તેથી ધરુવાડિયું આપણું જૂન મહિનાના પહેલા પખવાડિયામાં તૈયાર થઈ જાય, એટલે કે એનું વાવેતર થઈ જાય, આ કાળજી આપણે અવશ્ય રાખવાની છે મિત્રો. ત્યારબાદ જ્યારે ધરુવાડિયું આપણે તૈયાર કરીએ છીએ ત્યારે ઘણી વખત જૂન મહિનો બેસી ગયો હોય અને વરસાદનું વાતાવરણ હોય, એટલે વરસાદના વાતાવરણમાં વરસાદ કેવા રૂપમાં આપણા વિસ્તારમાં થાય છે, સામાન્ય રૂપમાં ઘણી વખત વચ્ચે પણ વરસાદ થઈ જતો હોય છે, તો વરસાદને ધ્યાનમાં લઈ અને એની પાણીની જરૂરિયાત આપણે પૂરી કરવાની છે મિત્રો. તો આજના દિવસે આ ધરુવાડિયાને લગતું, ખાસ કરીને ડાંગરના ધરુવાડિયાને લગતી ચર્ચા જ્યારે આપણે કરીએ છીએ ત્યારે આપણા ડાંગર પકવતા ખેડૂતો સુધી આપણો આ વિડીયો મહત્તમ પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી આપ સૌને વિનંતી સાથે જય કિસાન, જય ભારત.